હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે આજે લઈને આવી છું coconutની કૂકીઝ અથવા નાનખટાશ પણ કહી શકો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ coconut cookies. Coconut cookies બનાવવા માટે અથવા તમે નાનખટાશ પણ કહી શકો તે બનાવવા માટે અહીંયા એક બાઉલ લેવાનું છે. એક કપ અહીંયા ઘી લેવાનું છે. તમે જે માપ લ્યો છો તે છેલ્લે સુધી એ જ કપનું માપ લેવાનું છે. એક કપ અહીંયા ઘી લેવાનું છે અને દળેલી સાકર લેવાની છે એક વાટકો. તમે અહીંયા આની જગ્યાએ સાકરની જગ્યાએ ખાંડ પણ દળેલી લઈ શકો. હું અહીંયા સાકરનો ઉપયોગ કરી રહી છું. અને અહીંયા બ્લાઇન્ડરની મદદથી આને આપણે એક જ દિશામાં બેથી ત્રણ મિનિટ માટે આનું આપણે જે બેટર આવે છે તે રેડી કરવાનું છે. તો આને એક જ દિશામાં બ્લાઇન્ડરની મદદથી આ રીતે હલાવી લેવાનું છે. તો અહીંયા બેથી ત્રણ મિનિટ થઈ જ ગઈ છે. તમે જોઈ શકો છો લોટનો કલર પણ આપણો જે ઘીનો છે તે બદલાઈ ગયો છે અને આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે બેટર તૈયાર કરી લઈશું અને આપણે આમાં એ જ વાટકો આપણે એમ ઘઉંનો જે લોટ આવે છે ઝીણો તે એડ કરવાનો છે. એક વાટકો અહીંયા જે આપણે ચણાનો લોટ આવે તે બે લોટ આપણે ચાળીને એક એક વાટકો એડ કરીશું. અડધો વાટકો અહીંયા સૂજી એટલે કે રવો લેવાનો છે. નાળિયેરનું ખમણ એટલે કે સૂકા નાળિયેરનું જે ખમણીને આપણે ખમણ કહીએ છીએ તે એક વાટકો, એલચી ખાંડીને એક ચમચી, બેકિંગ પાવડર અહીંયા દોઢ ચમચી લેવાનો છે. એક ચમચી અહીંયા ચપટી, ચમચી નહીં ચપટી મીઠું લેવાનું છે. તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે નથી લેવાનું. એક ચમચી આપણે એટલે કે ચપટી મીઠું લઈશું અને આને હાથની વડે આ રીતે લોટને બાંધી દેવાનો છે. લોટમાં આપણે પાણીની કે ગમે તે વસ્તુની કાંઈ જરૂર નહીં પડે. જો તમારે થોડું જરૂર પડે તો આને આપણે દૂધ એક બે ચમચી નાખીને તમે બાંધી શકો. તો રોટલી જેવો લોટ આપણે તૈયાર કરી લેવાનો છે. અને હવે આપણે એક ડીશ લેવાની છે અને અહીંયા મેં કાર્બન પેપર જે આવે છે તે લઈ લેવાનું છે. તે આ ડીશના આકારનું આપણે કાપી લેવાનું છે. જોઈ શકો છો મેં અહીંયા કાર્બન પેપર કાપીને આપણે તૈયાર કરી લીધેલું છે. તો ડીશમાં આપણે તે મૂકી દઈશું અને આપણે નાળિયેરનું સે ખમણ આવે છે સૂકું તે થોડું લઈ લેવાનું છે કૂકીઝની ફરતી બાજુ લગાવવા માટે. તો આને હવે આપણે સરસ મજાનો ગોળ આપણે તૈયાર કરી લઈશું. લુવા પણ તમે કહી શકો તેવું આપણે કૂકીઝ બનાવવા માટે જે માપની તમારે કૂકીઝ કરવી હોય તે માપનું તમે કરી શકો. આમાં નાની પચીસ કૂકીઝ બને બને છે. તમે જેવા નાના મોટી સાઇઝની બનાવો તે રીતે વધુ ઓછી બને છે. તો આ રીતે આકાર ગોળ આપીને અને હવે આપણે જે નાળિયેરનું ખમણ છે તેને ઉપર નીચે આ રીતે લગાવી દેવાનું છે અને જે કાર્બન પેપરની ઉપર આપણે આને ડીશમાં મૂકી દઈશું. તો આ રીતે બધી જ કૂકીઝ આપણે કરી લેવાની છે.
તો જોઈ શકો છો, અહીંયા બધી જ કૂકી આ કૂકીઝ મેં આ રીતે કરી લીધેલી છે. હવે અહીંયા ગરમ કરવા માટે આપણે એક તવો લેવાનો છે. ધીમી ગેસની આંચ પર અહીંયા ગરમ વરાળ કરવા માટે લેવાનું છે અને આમાં એક આપણે જારી મૂકી દેવાની છે આ રીતની, અને ગરમ એમ જ કરવાનું છે, નથી આમાં પાણી એડ કરવાનું કે નથી મીઠું એડ કરવાનું. ગરમ થઈ જાય એટલે આપણે એટલે વરાળ વળી જાય, ગરમ થઈ જાય એટલે આપણે આમાં જે ડીશમાં કૂકીઝ મૂકેલી હતી તે એડ કરી દેવાની છે, મૂકી દેવાની, ઢાંકી દેવાની છે અને આને વીસથી બાવીસ મિનિટ માટે આપણે ધીમા ગેસની ફ્લેમ ઉપર ચડવા દઈશું. જોઈ શકો છો, અહીંયા વચ્ચે મેં એક કૂકીઝ ટેસ્ટ કરવા એટલે કે જોવા માટે ચડી ગઈ છે કે નહીં તે માટે મેં અહીંયા કાઢી લીધેલી હતી. તો આપણી ચાર કૂકીઝ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, સરસ મજાની શેકાઈને તૈયાર છે. આને ચાણસીની મદદથી આ રીતે આપણે કાઢી લઈશું અને આને ઠરવા દઈશું. તો દસ મિનિટ ઠરી ગઈ છે અને જોઈ શકો છો, સરસ મજાની આપણી કૂકીઝ તૈયાર છે. તો બાળકોને પસંદ હોય તેવી કૂકીઝ તૈયાર છે. તો તમે પણ બનાવો ઘરે અને મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ.